નમસ્કાર મિત્રો, LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. હું અને નિમી તમારું સ્વાગત કરીએ છીએ. કેમ છે દોસ્તો?
ગુડ મોર્નિંગ બધાને.
નિમી પણ ગુડ મોર્નિંગ કહે છે, કદાચ એનો અવાજ નહીં આવતો હોય, માઇક મારી પાસે છે. આબુ પર્વત ઉપરથી અમે બંને તમારું સ્વાગત કરીએ છીએ. દોસ્તો, આજના નવા બ્લોગની શરૂઆત આબુ પર્વત ઉપરથી કરીએ છીએ. જુઓ તમે મારી પાછળ પર્વત અને એનું એમ્બિયન જોતા હશો. મસ્ત લોકેશન છે અને મસ્ત પવન છે. તો દોસ્તો, આજના બ્લોગની શરૂઆત કરીએ અને પહેલાં તો બ્રેકફાસ્ટ કરવાનો છે, બ્રેકફાસ્ટનો ઓર્ડર આપવાનો છે. બ્રેકફાસ્ટનો ઓર્ડર આપી અને દિવસની શરૂઆત કરીએ અને આજે અમે જે જે જોશું એ તમારી સાથે શેર કરીશું. તો મોડું કર્યા વગર આજના બ્લોગની શરૂઆત કરીએ. જુઓ દોસ્તો, અમારી હોટલના રૂમ ઉપરથી આબુનો નજારા કેટલું મસ્ત સવાર સવાર ખીલી છે. અત્યારે લગભગ સવારના 8:15 જેવા થવા જાય છે અને 8:15માં ઉપર વાદળો ઘેરાયેલા છે, થોડો થોડો તડકો છે અને પવન મસ્ત છે, જબરજસ્ત પવન છે. ટેમ્પરેચર હશે લગભગ 22થી 23ની આજુબાજુ, એટલી ઠંડક છે મસ્ત. ને સામે જુઓ પેલો પર્વત ઉપર વાદળો કેવા મસ્ત રમે છે, બંને એકબીજાને ઈશ્ક કરતા હોય ને એવું લાગે છે. કેવું મસ્ત એટમોસ્ફિયર ક્રિએટ થયું છે, મજા આવી ગઈ સવાર સવારમાં આ જોઈને. અને આ એટમોસ્ફિયરમાં આ બાજુ તો હોટલ ને એવું છે અને અહીંયા છે ને અહીંયા બ્રેકફાસ્ટ કરવાનો છે. અમારે બ્રેકફાસ્ટનો ઓર્ડર આપવાનો છે. બ્રેકફાસ્ટ ઇન્ક્લુડ છે પણ ઓર્ડર આપવાનો છે. નાસ્તો આવી ગયો છે, પૂરી, બ્રેડ, આલુ પરોઠા, દહીં અને ભેગી છે ને ભાજી છે. તો બ્રેકફાસ્ટ કરી લઈએ, કેવો બ્રેકફાસ્ટ છે એ જોઈ લઈએ. બ્રેકફાસ્ટ અમારું કોમ્પ્લિમેન્ટરી હતું પણ બ્રેકફાસ્ટ ઓર્ડર આપવો પડ્યો, કારણ કે પબ્લિક એટલી બ્રેકફાસ્ટ માટે હતી નહીં, એટલે ઓર્ડર આપીને મંગાવી છે આટલી વસ્તુ. અત્યારે તો શરૂઆતમાં થોડી વસ્તુ મંગાવી છે, જોઈએ હવે કે આગળ વધારે જરૂર પડશે તો વધારે મંગાવીશું. જુઓ તમને આ બ્રેકફાસ્ટ આ રીતનું બધું બ્રેકફાસ્ટમાં છે. તો અને મસ્ત ઠંડા વાતાવરણમાં તમને બેકગ્રાઉન્ડમાં દેખાતું હશે, પવન એટલો મસ્ત છે ને, ઠંડુ એટલું મસ્ત વાતાવરણ છે ને,
ચીની ચીની.
ઠંડા વાતાવરણમાં થોડું થોડું ચાલુ કરીએ છીએ બંને. લે, પૂરી ભાજીથી ચાલુ કરીએ છીએ અને ચા બાકી છે, ચા મંગાવી છે. પૂરી ભાજીથી ચાલુ કરીએ છીએ. જો ટેસ્ટ કરું.
લે થોડીક.
ભાજી સારી છે. તો ચા આવી ગઈ. शक्कर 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 वाला नहीं है ना? बिना शक्कर वाला है ना? हाँ, तो शक्कर साइड में देने का बोला. ચાલો, સારું છે પૂરી ભાજી. અને હવે હું પરોઠું ટેસ્ટ કરીને તમને બતાવું ને તો આલુ પરોઠા પણ સારા છે. બ્રેડ તો સારી જ હોય. તો ચાલો નાસ્તાને ન્યાય આપી દઈએ. ધીમી કેવો નાસ્તો?
હજી મેં ચાખ્યો નથી.
એને ચાખ્યો નથી. સફર ચાલુ કરી દીધી છે અને સફરની શરૂઆતમાં જ હોટલ તરફથી આ એક્ટિવા ભાડે લઈ લીધી છે. એક્ટિવાની ભાડાની વાત કરું તો 350 રૂપિયા છે પર ડેનો, એટલે તમે 24 કલાક રાખી શકો તમારી પાસે 350 રૂપિયામાં. અને બહાર 250 રૂપિયામાં મળતા હતા, પણ 250 રૂપિયામાં સાંજે 7 વાગે જમા કરાવી દેવાના. એટલે હોટલમાંથી જ લઈ લીધું, કંઈ ડોક્યુમેન્ટને કંઈ જમા કરાવવાની ઝંઝટ નહીં. તો હવે સફર ચાલુ કરીએ. અને એક્ટિવા એટલા માટે લીધું કારણ કે ભીડ બહુ છે ને, એટલે અહીંયા લોકો એવું કહેતા હતા કે એક્ટિવા લો તો વધારે સારું, નકર પાર્કિંગની જગ્યા નહીં મળે, પાર્કિંગના બધે 100-100 રૂપિયા છે, પ્લસ તમારે ચાલીને જવું પડશે, એટલે એક્ટિવા ભાડે લીધું. સફર ચાલુ થઈ ગઈ છે અને હવે ગુરુ શિખર જઈએ છીએ. ગુરુ શિખરમાં જવા માટે કોકને પૂછવું પડશે. ગુરુ શિખર જવા માટેનો રસ્તો કોઈને પૂછવો પડશે. કંઈ નહીં, ચાલો મેપમાં હું જોઈ લઉં અહીંયા સાઈડમાં ઊભી રાખીને, કારણ કે અહીંયા 3 રસ્તા હતા. તો ચાલો અમારી સફર ચાલુ થઈ ગઈ છે. ચાલો દોસ્તો, પૂછી લીધું, ગુરુ શિખર આગળથી જમણી બાજુ વળવાનું છે. જો આ રસ્તો આવ્યો ને ત્યાંથી જમણી બાજુ વળવાનું છે, અહીંથી જમણી બાજુ વળવાનું છે. અહીંયા લખેલું જ છે ગુરુ શિખર, અચલગઢ, દેલવાડા, આ બધું એક જ રોડ ઉપર, રૂટ ઉપર છે એવું મને કીધેલું. એટલે પહેલાં આપણે ગુરુ શિખરથી ચાલુ કરીશું. અને ખરેખર ગાડી કરતાં ટુ વ્હીલરનો વાઇબ જ કંઈક અલગ છે. તમારા પવનના થપેડા આવતા હોય મોં ઉપર અને ઠંડી ઠંડી હવા છે, મજા આવે એવું વાતાવરણ છે. અને આ ઠંડી વાતાવરણમાં કારની અંદર તો શું છે, પેક વાતાવરણ હોય, કંઈ ખબર ના પડે, ફીલ ના થાય. એટમોસ્ફિયરનું ફીલ કરવા માટે બાઇક જરૂરી છે, એટલે બાઇકમાં મજા આવે છે. અત્યારે બધી કમ્પ્લીટ ફીલ થાય છે, રસ્તો બી મજા આવે એવો છે. અને મેં તમને કીધું ને કે અમે બાઇક હુકમ રેન્ટ કર્યું, એટલે હવે જોઈએ એવો એક્સપિરિયન્સ કેવો છે એ. તો જુઓ દોસ્તો, આ રીતે અમે આગળ વધીએ છીએ બંને, અને લોકો અત્યારે નીકળી ગયા છે. આ વેકેશનનો છેલ્લો પીરિયડ છે ને, એને લીધે ભીડ બહુ છે. જો આ રિસોર્ટના ને એના બધા બોર્ડ આવે છે અને વળાંકો છે ને સર્પાકાર વળાંકો છે બધા, કારણ કે પહાડી વિસ્તાર છે, પહાડી એરિયા છે.
એટલે મજા આવે એવું છે. સીનિક બ્યુટી પણ મસ્ત છે. રાજસ્થાનમાં આપણે રણ પ્રદેશ તરીકે ઓળખીએ છીએ રાજસ્થાનને, પણ અહીંયા બ્યુટી સારી છે. ગવર્મેન્ટ ઓફિસો પણ આવે છે. જો રસ્તો જોવો દોસ્તો, રસ્તો જોવો કેટલો પેલો છે. લકી લેક આમ બોર્ડના સહારે જાય છે દોસ્તો, સાઇન બોર્ડના સહારે, કારણ કે અમારી પાસે બીજું તો કોઈ છે નહીં સહારો અત્યારે, મેપ નથી. એટલે જો એટલે સાઇન બોર્ડના સહારે જઈએ છીએ. પણ રસ્તો જોવો દોસ્તો, વારંવાર કહું છું, મજા આવે એવો રસ્તો છે. અને આવા રસ્તામાં હું પહેલી વાર બાઇક રાઇડિંગ કરું છું. બાઇક રેન્ટ ઉપર પેલી રહીને નીકળું છું. બાઇકમાં અમે પેટ્રોલ ફિલઅપ કરાવી દીધું છે. આમાં જો દોસ્તો, પેટ્રોલ આપણા ખર્ચે છે, પેટ્રોલ આપણે પુરાવાનું. બાઇક રેન્ટના 350 પછી જે પેટ્રોલનો ખર્ચો થાય એ. જુઓ રસ્તો જુઓ દોસ્તો, કેટલો ગ્રીનરીથી હરોભરો રસ્તો છે. આબુ સિટીની બહાર નીકળી ગયા એવું લાગે છે અને હવે જંગલ એરિયા જેવું ચાલુ થઈ ગયું છે. બે બાજુ જંગલ છે અને જંગલની વચ્ચેથી અમે પસાર થતા હોય ને એવું લાગે. જો આ પથ્થરનો નાનકડો પહાડ કેવો મસ્ત લાગે છે. જો દોસ્તો, છે ને જંગલ, ફરતી બાજુ જંગલ જ છે. મજાનો છે. 12 કિલોમીટર છે, 12 કિલોમીટર સફર કરવાનું છે. 12 કિલોમીટર આ જ રસ્તા ઉપર જવાનું છે. 12 કિલોમીટર મને કીધેલું. અને રસ્તાના વળાંકો જુઓ, ઓરિયા કરીને કોઈ આવશે, 3 કિલોમીટર છે એવું સાઇન બોર્ડમાં લખેલું છે. દોસ્તો, લાઈફમાં કંઈક આવું યુનિક કરો ને તો જ કંઈક મજા આવે એમ કે આવું બધું પહેલી વાર કરું છું તો મજા આવે, એક્સાઇટમેન્ટ જેવું છે. ગોવામાં બાઇક રેન્ટ કરીને ચલાવેલું છે, પણ ગોવા તો હું ફ્લેટ એરિયા છે ને, આ પહાડોમાં કંઈક ચલાવવાનો ચામ જ અલગ છે. બાઇક રેન્ટલ લેતા પહેલા દોસ્તો બીજી એક ટીપ આપું ને તો મને હોટલવાળાએ જ કીધું કે તમે વીડિયો રેકોર્ડ કરી લેજો, એટલે એની અંદર કંઈ ખરાબી હોય તો ખબર પડે. એટલે મેં વીડિયો ને બધું લઈ લીધું છે.
અહીંયા આખો સિનારીઓ ચેન્જ થઈ ગયો છે. રસ્તો મસ્ત છે, રસ્તો એકદમ એટલો સરસ રસ્તો છે ને કે પોથો પોળો છે, ખાડા નથી અને મસ્ત રસ્તો છે. અને એટમોસ્ફિયરની વાત કરું ને તો મજા આવે એવું એટમોસ્ફિયર છે ખરેખર. આમ ગાલને બે ગાલને પવન ને વાતાવરણ ફીલ થતું હોય ને એવું લાગે છે. મજા આવે એવું વાતાવરણ છે, મસ્ત વાતાવરણ છે. અને ક્યાંક જગ્યા મળે ને, આગળ એક જગ્યા હતી પણ ત્યાં છે ને કામ ચાલતું હતું રોડનું, એટલે ઊભા ના રહેવાનું. હવે આગળ એક જગ્યા મળે ને ક્યાંય તો ઊભા રહીને ફોટોગ્રાફી ને રીલ ને એવું બનાવીશું. આ કઈ ટેક્સ આવ્યો છે કોઈ ગામનો. દોસ્તો, અહીંયા અચલ નામનું એક ગામ હતું, ત્યાં 10 રૂપિયા ટોલ લીધો છે અમારી પાસેથી, ખાલી પસાર થવાના 10 રૂપિયા. અને અહીંથી 8 કિલોમીટર ગુરુ શિખર બતાવે છે, 8 કિલોમીટર છે ગુરુ શિખર. અને અહીંયા વેક્સ મ્યુઝિયમ છે, વેક્સ મ્યુઝિયમમાં રિટર્નમાં ચક્કર મારીશું હું હોય ઈ. અને એક નવો પોઈન્ટ છે અચલગઢ. અચલગઢ અમે ગયા નથી ત્યાં, હું કોઈને ખબર નથી. અચલગઢ જોવા જવાનું છે. ગઢ ઉપરથી એવું લાગે કે કંઈક કિલો બિલો હશે, જોઈએ હવે ત્યાં શું હોય ઈ. આજે અચલ ગામ છે ને એના પછીનો રસ્તો થોડોક સાંકડો થઈ ગયો છે. અને અહીંયા છે પણ બધા રિસોર્ટો ને એવું છે, પણ અહીંયા તમે દૂર રિસોર્ટમાં તમે લો ને તો સિટીમાં જવા માટે ને બધે માટે તમારે ગાડી ખુદ પોતાની લઈ જવી પડે. જો સામે પેલો પહાડ દેખાય ને એમાં ક્યાંક ગુરુ શિખર હશે. એક પીસ પાર્ક છે અહીંયા, અહીંયા બ્રહ્માકુમાર પીસ પાર્કમાં રિટર્નમાં આપણે ઊભા રહેશું, ત્યાં હું એ જોશું. જો આ નિમી બતાવે તમને, નિમીના હાથમાં કેમેરો છે. જુઓ દોસ્તો, જેમ આમ ગુરુ શિખર તરફ આગળ વધીએ ને એમ રસ્તા સાંકડા થતા જાય છે અને થોડા એડવેન્ચર વાળા થતા જાય છે. અને આજુબાજુ પહાડો ના કોતરો ચાલુ થઈ ગયા એવું લાગે છે. અને પાણી હજી આ અત્યારે ઉનાળો છે ને તો અમુક અમુક જગ્યાએ પાણી ભરેલા છે. અને કેમેરામાં થોડુંક વાઇબ્રેશન આવશે કારણ કે અહીંયા છે ને રસ્તો ખરાબ થઈ ગયો છે, એટલે રસ્તો ખરાબ છે એને લીધે થોડુંક વાઇબ્રેશન આવે છે. એટલે રસ્તાના પેચ છે ને જાજા ખરાબ છે નહીં, રસ્તાના પેચ અમુક અમુક જગ્યાએ જ ખરાબ છે. વાદળો ઉપર ગોરંભાયેલા છે પણ વરસાદ નહીં પડે, વરસાદ પડે એવા વાદળો છે નહીં. અમે ધીરે ધીરે હાઇટ ગેઇન કરીએ ને એમ ટેમ્પરેચર થોડુંક ડાઉન થતું જાય છે, ઠંડક વધતી જાય છે.
જુઓ દોસ્તો, અહીંયા એક જગ્યાએ ઊભા છીએ અને અહીંથી સીન જુઓ તમે, સામે કેટલું ગ્રીન ગ્રીન દેખાય છે, દૂર ભેંસો ચરે છે અને સામેનો પહાડ અને આ બાજુ બી પહાડ છે. અમે પહાડમાં ઉપર આવી ગયા હોય ને એવું લાગે છે ને અમે આ રસ્તેથી આવ્યા અને ગુરુ શિખર માટે આમ જવાનું છે ઉપર. તો થોડી ફોટોગ્રાફી કરી લઈએ અને પછી ગુરુ શિખર બાજુ આગળ વધીએ. જો આ બાજુ બી આખા આખા પહાડની ટોચ જ દેખાય છે. ફોટો સેશન કરીને નીકળ્યા છીએ. થોડો ફોટો પાડ્યો, સેલ્ફી લીધી, વિડીયો શૂટિંગ કર્યું, એ તમને બ્લોગમાં દેખાશે જ અને આ પહેલાં તમને આવશે જ. અને આ રસ્તો જુઓ, વાઇબ્રેશન કેમેરાને થશે. આ પહેલાં ગાડી કેવી રીતે ચડાવી હશે? ત્યાં ઉપર બાજુમાં ગાડી ચડાવેલી છે રોક ઉપર. અમે એક્ટિવા લીધું ને એ પેલા નિમી ના પાડતી હતી, પણ હવે એ જ કહે છે કે બહુ મજા આવે. એક્ટિવા ગમે ત્યાં ઊભું રહી શકે અને પ્લસ વચ્ચે ટ્રાફિક હતો ને તો ટ્રાફિકમાંથી બી નીકળી ગયા હતા અમે. એટલે આ રોડના કન્ડિશન પ્રમાણે હું તમને કહું ને કે એક્ટિવા લઈ લેવું સસ્તું પડશે, સારું રહેશે અને તમે ગમે ત્યાં પાર્ક કરી શકશો ને ગમે ત્યાંથી જઈ શકશો. સામેના પહાડો જુઓ, ત્રણ અલગ અલગ હાઈટ ઉપર છે, કેટલા પેલા યુનિક લાગે છે. આ છે ને બધા બધા પહાડો છે ને લાવા રોકથી બનેલા હોય ને એવું લાગે છે, કારણ કે બધા પથ્થર પથરીલા પહાડ છે. અને અહીંયા બોર્ડ આવ્યું છે, ગુરુ શિખર અહીંથી 5 કિલોમીટર છે. તો 5 કિલોમીટર હજી આપણે ડ્રાઈવ કરવાની છે. અને ગુરુ શિખર એ ઊંચામાં ઊંચું પોઈન્ટ છે આબુનો, એટલે ગુરુ શિખર કે ત્યાં મંદિર ને એવું છે. જુઓ દોસ્તો, અહીંથી નીચેનું અમે કેટલી હાઈટ ઉપર આવી ગયા છીએ અને આ નીચેના પહાડો અમારાથી નીચે થઈ ગયા હોય ને એવું લાગે છે. અને હવે ગુરુ શિખર અમને સામે હમણાં દેખાતું હતું, એટલે ગુરુ શિખર અમારી સામે જ છે એવું લાગે છે. જો સામે પેલા લોકો ફોટા ને એવું પાડે છે. અહીંયા ગાડી પાર્ક કરેલી છે ને લોકો અહીંયા ઊભા છે. ગુરુ શિખર નથી પણ અહીંયા પોઈન્ટ છે. અહીંયા સેલ્ફી પોઈન્ટ ને એવું છે, શૂટિંગ પોઈન્ટ છે લખેલું છે અહીંયા, પણ આપણે અહીંયા નહીં ઊભીએ.
જો આ કેટલો તીખો વળાંક છે. અમે કેટલી હાઇટ ગેઇન કરી દીધી. સામેના પહાડો અમારાથી ઊંચા હતા એક સમયે, અમે જ્યારે આબુમાં હતા ને, હવે અમારાથી નીચા થઈ ગયા છે. અને સામે પેલો રોડ દેખાય ને, જો આ રોડ મારી આંગળી છે ને, એ જ જગ્યાએ ત્યાંથી પસાર થતાં થતાં ઉપર આવ્યા અને સામે આપણે જવાનું છે. જો આ બાજુ મસ્ત એટમોસ્ફિયર છે, મસ્ત એટમોસ્ફિયર છે ને, બહુ સખત એટમોસ્ફિયર છે, એકદમ પ્લેઝન્ટ. નથી ઠંડી બહુ ને નથી ગરમી. ને અમારી પાછળનું એન્વાયરમેન્ટ તો એનું કેવું જ શું. દિવાળી ઉપર અમે ગયા હતા અરુણાચલ પ્રદેશ, ત્યાં તો એટમોસ્ફિયર અલગ જ હતું, પણ આમ એ એટમોસ્ફિયર અને અત્યારનું એટમોસ્ફિયરની વચ્ચે બહુ ગરમી સહન કરી એટલે આ મજા આવે છે. કા ગરમી વચ્ચે બહુ હતી, ઠંડીને તો ઠીક છે પણ ગરમી બહુ હતી ને મજા આવે એવું છે. જો અહીંયા મમ્મી બે ઊભા છે, અહીંયા એક્ટિવા પાર્ક કરી દીધું અને પાછળ પહાડો છે. ફરીથી ફોટો સેશન કરી અને નીકળી ગયા છીએ. લોકેશન મસ્ત હતું એટલે ઊભા રહી ગયા અને આગળ વધી રહ્યા છીએ. ટુ વ્હીલર વાળા બી એટલા મળે છે અને ફોર વ્હીલર વાળા પણ એટલા મળે છે. આ વેકેશનનો છેલ્લો પીરિયડ છે એટલે લોકો લાભ લઈ લે ને, અને ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ. એટમોસ્ફિયરની મજા માણતા માણતા અને એકબીજાના સંગાથે અમે આગળ વધી રહ્યા છીએ અને બહુ મજા આવે એવું વાતાવરણ છે દોસ્તો. ગરમીની હોય બિલકુલ અહેસાસ જ નથી. હવે ગુરુ શિખર 1 કિલોમીટર છે અહીંથી, સાઇન બોર્ડ આવી ગયું, 1 કિલોમીટર ગુરુ શિખર છે. જો દોસ્તો સામે ગુરુ શિખર દેખાય છે, જે પેલું મંદિરને દેખાય છે ને, એ ગુરુ શિખર છે. જુઓ દોસ્તો, અમે અહીંયા આવી ગયા છીએ ગુરુ શિખર. સામે પાર્ક કરી દીધું છે એક્ટિવા. એક્ટિવા પાર્કિંગના 30 રૂપિયા છે, પે એન્ડ પાર્ક છે, અને કારના 100 રૂપિયા પાર્કિંગ છે. સામે જો લખેલું છે ગુરુ શિખર 0 કિલોમીટર, જો સામે છે ને, એટલે ગુરુ શિખર આવી ગયા 0 કિલોમીટર. હવે અહીંથી અંદર જવાનું છે ગુરુ શિખર બાજુ. થોડીક ચડાઈ આવશે, કેટલી ચડાઈ છે આજે 13 વર્ષ પહેલાં આવ્યો તો યાદ નથી કેટલી ચડાઈ છે. અહીંથી આમ સીધું જવાનું છે ચડતા ચડતા, આ બધા જઈને એની પાછળ પાછળ. અહીંયા બી પાર્કિંગ છે, આ ભાઈ 100 રૂપિયા પાર્કિંગ છે કારના, અને પેલું સામે છે ને ત્યાં કારનું પાર્કિંગ છે, એના 100 રૂપિયા છે. અને આ ફૂલ પાર્ક થઈ જાય ને તો નીચે કાર પાર્ક કરવી પડે. જુઓ પબ્લિકનો ઘસારો જુઓ, એટલી પબ્લિક છે. આબુના પ્રસિદ્ધ પાપડ ને આ બાજુ કોલ્ડ ડ્રિંક્સની ને ચપ્પલની ને હવે આ પગથિયાથી ઉપર ચડવાનું છે.
અહીંથી જો ઉપર ધીરે ધીરે ચડીએ છીએ. રિટર્નમાં માર્કેટ એક્સપ્લોર કરીશું કાની. જો અહીંથી રીતે ધીરે ધીરે પગથિયા ચડી ઉપર ચડવાનું છે. અહીં રબડી મળે છે બહુ.
અને જોજી કેવડો તવો ચડાવ્યો.
જો આ બધી સોવેનિયરની એની શોપ છે અને આ રીતે ઉપર ચડવાનું છે.
चिंगू देखा सर, चिंगू इतना सा आइटम कश्मीर से लाया पकड़ के।
છેક ત્યાં છેક ઉપર ચડવાનું છે, ગુરુ શિખર છે ત્યાં. અને ધીરે ધીરે અમે બંને ઉપર ચડીએ છીએ. દુકાનો વાળા બધા ભરી ભરીને બોલાવે છે, પણ બધાને એવું કહે છે કે રિટર્નમાં રિટર્નમાં. બે બાજુ ફૂલ દુકાનો છે, તો બધી વસ્તુ ફૂલ મળશે અહીંયા.
હલો.
આમથી અમે આવેલા અને એટલે અત્યારે કેટલી હાઈટ ઉપર છીએ. અને આ ત્રીજું કે ચોથું પાર્કિંગ છે અહીંયા. એટલે પાર્કિંગના ભાવ બી ટાઈટ છે. અહીંયા બી પાર્કિંગ છે. અને આ બધું જો પઠાર છે, પઠારો બધા કેટલા નીચા થઈ ગયા એમ. આખે આખી પર્વતની હારમાળા છે, નીચે થઈ ગઈ છે. હજી ઉપર થઈ તો કેટલું પેલું લાગશે. તો ફોટોગ્રાફી ઉપર જઈને કરીશું, ટાઈમ લેસ પણ લેવાનો છે, ઉપર જઈને લેશું. તો રસ્તામાં છે ને ગુરુ દત્તાત્રેયનું મંદિર છે, અહીંથી બહારથી બતાવી દઉં છું. રિટર્નમાં અંદર જઈશું, પહેલાં ઉપર જઈ આવીએ. જો આ રીતના પગથિયે ધીરે ધીરે ઉપર ચડીએ છીએ. પૂર્ણિમી એકબીજાના સહારે. પેલા લોકો આવે ને ત્યાંથી એ રીતે ઉપર ચડવાનું છે. દોસ્તો, જો અહીંયા ઘંટ છે કે ત્રણ વાર વગાડવાનું, એનું શું છે? ત્રણ વાર વગાડવાનું, ત્રણ વાર વગાડો તો તમારી મનોકામના પૂર્ણ થાય એવું આગળ લખેલું છે. અને નીચે સામે જુઓ પહાડ અમારા કરતાં નીચે થઈ ગયા. એકદમ ટોપ ઉપર આવ્યા છીએ. આ મંદિરમાં દર્શન કરવાની લાઈનમાં ઊભા છીએ. આ લાઈન છે અને હવે આગળ જઈને ઘંટ વગાડી લઈએ. મિત્રો જુઓ કેટલી પબ્લિક છે અને અમે કેટલી હાઈટ ઉપર ટોપ ઉપર આવી ગયા છીએ. આ બાજુ આપણું કંઈક આર્મીનું છે અને અત્યારે ધુમ્મસ વધારે છે ને એટલે દૂર સુધી દેખાતું નથી. અને આ બાજુ બી કશું દેખાતું નથી. બાકી આ બાજુ છે ને આ ગુજરાત અને પાકિસ્તાનની બોર્ડર છે એવું મને ખબર છે.
દોસ્તો, અહીંયા એટલી બધી મજા આવે ને પવનના એવા મસ્ત થપેડા લાગે છે અને એટલું ઠંડુ ઠંડુ વાતાવરણ છે અને ઠંડી ઠંડી જગ્યા છે. પણ પ્રોબ્લેમ એક જ છે કે પબ્લિક બહુ છે, એટલે તમને શાંતિથી ફોટો લેવાનો કે વીડિયો ઉતારવાનો સમય નથી ને જગ્યા પણ નથી, એટલે મજા નથી આવતી. એટલે છતાં તમારા માટે જગ્યા શોધીને અમે બંને એક ઉપર જગ્યા છે ત્યાં ઊભા છીએ અને ઊભીને તમારી સાથે વાત કરીએ. પણ ભાઈ સાહેબ, મજા આવે એવી જગ્યા છે. અત્યારે 11:30નો સમય છે છતાં ગરમી નથી. નીચે અત્યારે ગુજરાતમાં આપણે 40-41 ડિગ્રી ટેમ્પરેચર છે, પણ અહીંયા લગભગ 30થી નીચે હશે. મજા આવે એવી જગ્યા છે, મજા આવી ગઈ. આગળ તમને એક ઘંટ બતાવ્યો ને, આ બીજો ઘંટ છે. આવા ત્રણ ઘંટ છે. ત્રણેય ઘંટમાં ત્રણ ત્રણ વાર વગાડવાનું મહત્વ છે અને તમે એ ત્રણ ત્રણ વાર વગાડો ને તો તમારી મનોકામના પૂર્ણ થાય છે. હવે અહીંથી જઈએ છીએ નીચે. હવે ટ્રાફિક જામ થઈ ગયો છે, નીચે જઈ અને એક્સપ્લોર કરીએ દુકાનો. દોસ્તો જુઓ, એ પેલો ભાઈબંધ આપણો લીંબુ સોડા બનાવે છે. લીંબુ સોડા પીવા માટે અમે બેઠા છીએ. બાજુમાં એક પીધી હતી પણ સારી નહોતી. હવે અહીંયા જોઈએ કેવી હોય. અને નીમી મેડમ અહીંયા બેસી ગયા છે, એના માટે જ બને છે. મિત્રો, તો ગુરુ શિખરથી નીચે ઉતરીએ ને ત્યાં શોપ છે બંગડીની એની, ત્યાં ઊભી છે. કલેક્શન સારું લાગે છે. હવે જોઈએ પ્રાઇસ શું છે, પસંદ પડે કે નહીં. પસંદ પડશે તો લેશું. અહીંયા છે ને ગૌશાળા પણ છે. જો સામેથી તમને મારું પાર્કિંગ છે ને એની સામે જ છે. ગાયો બાંધેલી છે અને ગુરુ દત્તાત્રેય ગૌશાળા બોર્ડ મારેલું છે અને આમ જવાનું છે આ રસ્તે. તો ચાલો હવે નીકળીએ અહીંથી. મિત્રો, મારી પાછળ ગુરુ શિખર છે અને ગુરુ શિખરની વિઝિટ પતાવીને અમે આવી ગયા છીએ પાર્કિંગમાં અને બહુ મજા આવી, પણ ભીડ બહુ હતી. તો દોસ્તો, આજનો બ્લોગ અહીંયા સુધી જ, કારણ કે હું બીજું ઘણું જગ્યા જોવાની છે. કન્ટિન્યુ બ્લોગ કરીશ તો લાંબો થઈ જશે. તો આજનો બ્લોગ અહીંયા સુધી જ. આશા કરીશ કે તમને મારો આજનો બ્લોગ ગમ્યો હશે. જો મારો આજનો બ્લોગ ગમ્યો હોય તો મારા બ્લોગને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમ્યો હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, તમે હરો ફરો અને શાંતિથી જીવો મોટો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ.